નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એવા ભાઈનું ઇન્ટરવ્યુ લેવાનું છે જે કોઈ દી તમે સાંભળ્યું નહીં હોય ને તમે કોઈ દી જોયું નહીં. તો હાલો મોડું નથી કરવું, હાલો આવી જાવ નાથાભાઈ.
સાહેબ દસ રૂપિયા દ્યો.
પેલા હું તને જે પૂછું ને એનો તું જવાબ દે,
દસ રૂપિયા દ્યો.
પછી દસ. પેલા હું તને પૂછું ને એનો જવાબ દે. ક્યાં રહ્યો તમે નાથાભાઈ?
આપડે ઓલો સાહેબ બાજુમાં સોસાયટી નથી ને, ઓલો વીસ માળનો બંગલો હે ને?
હમ, ક્યાં રહ્યો તા?
ના ના, એનાથી આગળ નથી ઓલો પાંચ માળની બિલ્ડિંગ?
હમ, હા હા,
ના, એની બાજુમાં ઓલો ગલી જાય ને, એ ગલીમાં ત્યાં ઝૂંપડું છે.
એ અચ્છા.
હમ.
હમ, ભીખ માંગવાનો ધંધો ક્યાં ચાલુ કર્યો?
હા સાહેબ, અમે ફેમિલી બિઝનેસ છે અમારો આ.
ભીખ માંગવાનો
દસ રૂપિયા દો ને સાહેબ, મેં ત્રણ દી ખાધું નથી સાહેબ.
એટલે એ બહેને ગાંઠિયા ખવડાવ્યા તને?
પણ એ તમે આગલા દી ના ખાધા, આજ બે દી થયા તો ભૂખો હોય ને, બે દી નું કંઈક ગયો
પ્રશ્ન પૂછું ને છેલ્લે ભાઈ.
દે.
હા, તો નાથાભાઈ તમે કેટલું કમાઈ ગયા
આમાં કઈ નક્કી ના હોય, કોક દી બે હજાર, ત્રણ હજાર
દિવસના?
એક દી ના દિવસના.
તો નાથાભાઈ તમે દિવસના બે હજાર રૂપિયા કમાઈ લ્યો,
સાહેબ અમે તો નક્કી ના હોય, બે ત્રણ ચાર. તમે કેટલું કમાઈ લ્યો સાહેબ?
રોજ પડી જાય.
તો સાડા ત્રણ અમારે ભેગું આવું,
વિચારો, ધંધો સારો છે.
બહુ મજા આવે. કાયમ નવા નવા.
કેટલા મેમ્બર હો તમે ઘરમાં?
અમે ઘરમાં ગણ્યા નથી કોઈ દી.
હમ,
ભિખારી પરિવાર છે બધા અમારા ઘરના સભ્ય જ કહેવાય. અમારું એસોસિએશન હોય,
કુટુંબ છે તમારું?
અમારું કુટુંબ જ કહેવાય ને બધું. તમે કેમ આ તમે કેમ બધા ધંધા ભાઈ હો, તો અમારે એ બધા ધંધા ભાઈ કહેવાય.
બધો આજ આજ વ્યવસાય બધાનો? હમ હમ.
સાડા ત્રણ તમે આવો, મજા આવી જાય.
તો બીજું તો બધું બરોબર નાથાભાઈ, તો તમે ક્યાંક માગતા હો રૂપિયા, તો તમને કોઈ રૂપિયા ના આપે તો તમે શું આમ શું કરો? હું
સાચું હોય એ કહું કે તમને કહેવાનું હોય એ કહું?
ના સાચું.
સાચું.
હા.
મનમાં મનમાં એવી એવી ગાયરું દઈ ને, દસ રૂપિયામાં જો તમારો ગંધારો જીવ ના હાલે તો તમે શું કરો?
હમ
એસી બેઠા બેઠા અહીંયા તમે ટાઢી હવા ખાવ, એમાં તડકાની કેવી મહેનત કરી. આમ આમ કરું હેલું ને સાહેબ, અમે ત્રણ દી ખાધું નથી, કંઈક દિયો ને સાહેબ, ત્રણ દી ખાધું નથી. એમાં મનની વેદના સમજ્યા, માથા તડકો પડતો હોય.
હમ
હમ સાહેબ કંઈક ખાવાનું દો ને, ત્રણ દી ખાધું.
પછી કોક આગળી એલા કાઠિયા ખબર ખાવાનું નામ ના લેજે.
પછી ચાય ત્યાં દસ રૂપિયા દેવો ને સાહેબ.
હા હા, કે તમે દુકાનની અંદર માગવા જાવ, કોક ધક્કા મારીને કાઢે તો શું થાય?
અમે સાહેબ નક્કી ના રહ્યા,
હમ, એ તો થવું પડે, તમારો ધંધો છે.
અમાર ધંધો હોય બરાબર. અહીંથી તમે અમને કાઢી નાખો, તમે તમને અમે ભિખારી થયા, તમે ગમે કાઢી નાખો.
કાઢી નાખી મારી માલિકીની.
હમ
તો આ ધંધો કરી કરીને તમે શું હાસિલ કર્યું?
તમે શું ભવિષ્ય શું કર્યું?
કેમ કહેવાનું ભવિષ્ય સાહેબ?
એટલે કેટલાક રૂપિયા ભેગા કર્યા, શું કર્યું તમે?
હું તમને એક સવાલ પૂછું સાહેબ,
પૂછો.
તમે આ નોકરી કરો છો, કેટલા વર્ષથી કરો છો?
ઘણા બધા થઈ ગયા.
તો તમે શું કર્યું? તમારી પાસે બેંક બેલેન્સ કેટલો હોય? પ્રોપર્ટી શું છે તમારી પાસે?
થોડું ઘણું બે બેંક બેલેન્સ છે. એ સિટીમાં મકાન ભાડે.
ભાડાના મકાનમાં રહ્યો.
હમ.
મારી પાસે સાત માળનો બંગલો છે, મર્સિડીઝ ગાડી છે, બરાબર,
તારે આવે. હમ હમ
આઈફોન છે.
હમ હમ.
તમારી પાસે શું છે?
મારો આઈફોન મૂક દેવા.
એટલે એ ટૂંકમાં બાજુમાં પડ્યો એ મારો હે.
હમ
હમ તમને કહું હો, સાડા ત્રણસો ના શેર હોદાય. મારે ભેગા આવતા જાવ કાલથી ને આવો શર્ટ હે મારા પાસે. આગળ હું નાઈ ધોઈને ત્યાર થઈને મર્સિડીઝ ગાડીમાં બેસીને જવાનો હો.
હમ.
સાહેબ ખાવાનું દે ને તંદીથી ભૂખો હો.
એટલે તાર પાસે હાથ માળનો બંગલો હે, મર્સિડીઝ ગાડી હે, આઈફોન હે, તો એટલે તંદી છે ભૂકો, તંદી છે ભૂકો, કંઈક સારું ખાઈ લે ને. મારી મગજની નસું ખેંચાતો
એ સાહેબ એ મેન્ટેન તો જ રહ્યું. આમ તંદીથી ભૂખો હું, તંદીથી ભૂખો હું, દસ રૂપિયા લાવો એ દિયો એમ કરી કરીને જ બધું ભેગું કર્યું. જો ખાઈ ગયું.
થઈ ગયા હો તમે.
પણ હવે તો ધંધો હોય સાહેબ, તો તમે ધંધામાં તમે દગો કરો ના કરો ને, તો અમારી બેઠા બેઠા રાજાને ધન ખૂટી જાય, રૂપ રૂપિયા રજવાડું કાલ વહી જાય.
હમ. ના.
ધંધો કર્યો તો કંઈક વાહે વધીએ.
આ લાંબો વાત કરવાની.
આપણી એક ફિલ્મનો એક માણસ હતો, બહુ સારું કહી ગયો, કોઈ પણ ધંધો ઝીણકો જ ના હોય, દિલ દઈને કરો ને ધંધો, ધંધામાં દિલ દેવાનું, બીજે ક્યાંય નહીં.
હમ.
તંદીથી કઈ ખાધું નથી, પેટમાં બડબડિયા બોલે એમ કરે મિયા થોડા
ગાંઠિયા ના કે સંભારાના કઢીના?
ઈ નહીં,
તો
તંદીથી ખાધું નથી.
તો નાથાભાઈ, તમે થોડીક વાર પહેલા કીધું તો અમારે એક સંસ્થા હોય, તો એ સંસ્થા કઈ રીતના કામ કરે તમારે? તો ટૂંકમાં તમારે એને દેવાના હોય કે કોઈ પાર્ટનર હોય તમારે?
એમાં કેવું હોય છે કે આજ બધી આ જગ્યાએ સિગ્નલ હોય, ચોકડી હોય ને ભીખ માંગવાની હોય ને, તો ત્યાં પછી ટૂંકમાં વારા પડતા હોય.
હમ. હમ.
આજે અમે અહીંયા હોય, કાલે અમારે બીજી ચોકડીએ વારો હોય, પરમદી ત્રીજી ચોકડીએ વારો હોય.
ઠીક, તમારી બદલી કન્ટિન્યુ ચાલુ હોય એમ?
અમારી બધી બદલી ડેઈલી ચાલુ હોય.
ડેઈલી ચાલુ.
You know हमको थोड़ा थोड़ा इंग्लिश भी आता है, ऐसा कस्टमर वैसी बात करनी पड़ती है।
हम्म. तो धंधा करना पड़ता है।
हम्म और क्या है कि कुछ कुछ सिग्नल पे ज्यादा पैसे आते हैं, ऐसी बात है।
છે અમે લોકો બધા ભિખારી, તમે કેવા હો? ભિખારી જ છો ને.
ભિખારી કેવો?
અમે શું કરીએ?
ભીખ માગો.
ભીખ માગી, પૈસા માગી, અમારે દસ રૂપિયા પચાસ રૂપિયા તમે દો, પાછા દેવાના ના હોય, બરાબર?
હમ હમ હમ
તમે ભાઈબંધ આગળથી રૂપિયા માગો, બરાબર?
હમ.
એ માગ્યા શું કીધું?
ઈ તો વ્યવહાર કહેવાય ને.
તો અમારે વ્યવહાર છે, આ ઉપરવાળાનો વ્યવહાર છે.
એ વ્યવહારમાં પાછા અમે રિટર્ન દઈ દઈએ ભાઈબંધને, તમે દેતા નથી.
એ તમે આ જન્મમાં દો, આ તમને ધરમ આડું આવે.
અમે તમારા ઉપર ઉપકાર કરી.
તમે આજ મને દસ હજાર રૂપિયા દો, તમને આડા આવી
હા, દસ હજાર તો તમને કેમ દેવા ભિખારીને?
એટલે પણ તમને આડા આવી ગયે.
આડા ક્યાંય ના આવે તમારા, આડા ક્યાંય ના આવે.
એ અહીં બેઠો ને હવે લુગડા છે એટલે તમે ભિખારી.
આડા કેમ આવે? હાથ માળનો બંગલો મસ્તી.
એ જ કહું કે અહીંયા તમે બેઠો ને આવા લુગડા પહેર્યા એટલે તમે ભિખારી ભિખારી કરો, બાકી આવો મારે ઘેર, તમને બત્રી ભાતના ભોજન ના ખવડાવું તો નાથો થઈ રહ્યો હું.
તું અટાણે ગાંઠિયા ખાઈ લે પાછા.
ગાંઠિયા પાછા સાહેબ લાવો ને સાહેબ, મને ખરેખર બપોર ટાણું થી ભૂખ લાગી બીજી રીતની, ખાવાનું કઈ નથી, ત્રણ દિવસે કઈ નથી.
હમ તો માર બત્રી ભાત ના ભોજન નથી ખાવા તો તાર ઘેરે નીરે ખાઈ લેજે.
સાહેબ તમે કીધું તું જાય ત્યાં દસ રૂપિયા દઈ
હવે ઈએ નથી દેવા.
કા?
બસ હવે ઈએ નથી દેવા.
ના ના સાહેબ, ભગવાન તમારું સારું કરે, લાંબુ આયુષ્ય આપે, હે,
છે જ મારું આયુષ્ય લાંબુ જ છે.
અને તમને બધા કામમાં બરકત આપે ભગવાન.
તો તમે કીધું નહીં કે ઉપર તમારે દેવાના હોય કે તમારી બદલી તો ડેઈલી થતી હોય, ઉપર તમારે રૂપિયા આપવાનો હોય?
હમ ઉપર અમારે કહું સાહેબ આખું એસોસિએશન હોય અમારું, આખું હપ્તો આપવો પડે અમારે.
હપ્તો આપવાનો હોય.
અમારી પાસે પોલીસ વાળા અમારી પાસે આવે, એને અમારે હપ્તો દેવો પડે સિગ્નલ ઉપર બેસવાનો.
હમ હમ તો દેવો જ પડે. પોલીસ વાળાને જ બતાવીને દેવો પડે.
હમ તો પછી સાહેબ દસ રૂપિયા લાવો.
એટલે તું હવે દસ રૂપિયા ના માગજે. તારું ઇન્ટરવ્યુ લીધું એ જ મારી ભૂલ છે. જે પૂછું નહીં તો ડબલ જવાબ દેવો. લત મારી બાયણે કાઢ નાખી.
તો તમે દસ દેવાનું કીધું તું.
હવે નથી દેવા, ભલે કીધું હોય. તો સિગ્નલ ઉપર તમે રૂપિયા માંગતા હો, અમે તમને દીધા રૂપિયા, તમે આશીર્વાદ દો તો ફળે જ નહીં. તમે જ્યાં ખોટી ના હો, આશીર્વાદ શું ફળે?
એવું નથી સાહેબ, તમે રૂપિયા દો અમે આશીર્વાદ તો તમને દિલથી દેતા હોય ને. એક મિનિટ સાહેબ, ફોન આવે છે. એ બોલ બોલ કલેજા. કઈ નહીં ભાઈ, એકચ્યુઅલી થોડીક મીટિંગ છે ને તો you know એમાં હું થોડોક બિઝી છું. ઓહો, તારો બર્થડે હે? વાહ મારો કલેજો વાહ. કઈ હોટલમાં તારે પાર્ટી જોઈએ તું બોલ ને. હજી તું ચોકડી ઉપર આખું સિગ્નલ ચક્કા જામ કરી દે. આજ તારે કામ કરવું હોય તો ભલે ને કે મૂકી દે, હું બેઠો ને ફાઈવ સ્ટાર સેવન સ્ટાર તારે મજા આવી હોટલમાં તું બુક કરી દે અને ફોન કરું તને પાછો હાલ થોડીક વારમાં.
તું નીકળ વગદી ના, તું નીકળ એક તો ઊભી ન થા.
દસ રૂપિયા દેવાનું તમે તમે દસ તમે દસ દેવાનું કીધું હતું, દસ રૂપિયા દેવાનું ત્રણ દિવસે ખાધું.
હાલવામાં હાલવા એટલે હું તને દેવા માંડી, તું નીકળતા આમ. તો મિત્રો આજ ખોટા ભાઈ નું ઇન્ટરવ્યુ લેવાઈ ગયું, માથાનો દુખાવો વગતી નો એટલે છેડો. તો મિત્રો કેવો લાગ્યો તમને વિડીયો?
વિડીયો બહુ સારો લાગ્યો છે અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરવાનું કહી દે
કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરી નાખી તો બધા ડાયા હે.
એવું.
હા.
Bye bye.